ઉદાહરણ, સોરી, સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર દસ, પેજ નંબર ઓગણસાઠ. ધંધુકાની વાલા મેન્યુફેક્ચરિંગ લિમિટેડ દસ નો એક એવા, રાઉન્ડ કરો ચાર લાખ ઇક્વિટી શેર સાહીઠ ના પ્રીમિયમે બહાર પાડ્યા. અંડરલાઈન કરો, સાહીઠ ના પ્રીમિયમે. બોલો, પ્રીમિયમના પૈસા કંપનીને વધારે મળે કે ઓછા? દસ રૂપિયાનો શેર, પણ એની પર પ્રીમિયમ કેટલું છે? સાહીઠ. રકમો નીચે પ્રમાણે મંગાવવામાં આવી. વાંચો, સૌથી પહેલા કોના પૈસા છે? અરજી વખતે કુલ કેટલા છે? ત્રેવીસ. કુલ ત્રેવીસ છે, એમાં કૌંસ વાંચો તો પ્રીમિયમના કેટલા આપેલા છે? તો બાકી કેટલા બચે? તો એને લખી શકાય ત્રણ વત્તા વીસ, એટલે કેટલા થઈ ગયા? ત્રણ વત્તા વીસ. આનો મતલબ શું થાય? ત્રણ રૂપિયા શેર મૂડીના, બે રૂપિયા વીસ રૂપિયા પ્રીમિયમના. વાંચો તો મંજૂરી વખતે કેટલા છે? એમાં પ્રીમિયમ કેટલું? પ્રીમિયમ કેટલું? તો બાકીના કેટલા થયા? તો એને લખાય ચાર વત્તા ત્રીસ. આખરી હપ્તો બોલો કેટલો? એમાં પ્રીમિયમ કેટલું? તો શેર મૂડીના ત્રણ વત્તા, ચલો આનો સરવાળો દસ, પ્રીમિયમનો સરવાળો સાહીઠ. આમાં પહેલા પૈસા છે એ બોલો કોના કહેવાય અને પછીના પૈસા? પહેલા પૈસા મૂડી ખાતે લખાય, પછીના પૈસા પ્રીમિયમ ખાતે લખાય. આ સમજ પડી આમાં? આગળ વાંચો. કંપનીને છ લાખ શેર માટે અરજીઓ મળી. રાઉન્ડ કરો છ લાખ. ઉપર જો તો કેટલી અરજીઓ મંગાવેલી? ચાર લાખની સામે મળે છે કેટલી? ચાર લાખ અરજીઓ મંગાવેલી, એની સામે છ લાખ અરજીઓ મળી. તો બોલો એનો મતલબ શું થશે? વધારાની અરજી કેટલી થઈ? બે લાખ. વધારાની અરજી બે લાખ થઈ, એને નામંજૂર કરીને એના નાણાં શું કરવાના? પરત. નામંજૂર કરીને નાણાં પરત કરો તો એ કયા ખાતે લખાય? બેંક ખાતે. આગળ, વધારાની અરજી નામંજૂર કરી નાણાં પરત કરવામાં આવ્યા. મંજૂરી અને છેલ્લા હપ્તાની રકમ સમયસર મંગાવવામાં આવી. હિંમતભાઈએ ધારણ કરેલા બોલો કેટલા શેર છે?
પાંચસો શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ. બોલો, કોની કોની રકમ? મંજૂરી અને આખરી. તો મંજૂરીના કૌંસમાં કેટલા લખું? આખરી હપ્તાના કૌંસમાં પાંચસો. હજુ આગળ વાંચો, બીજો વ્યક્તિ કોણ છે? હિમા. હિમાએ ધારણ કરેલા ત્રણસો શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બાકીના બધા શેર પર પૂરેપૂરી રકમ મળી ગઈ. પાંચસો શેર ઉપર કોના નથી મળ્યા? મંજૂરી અને આખરી હપ્તો. ત્રણસો શેર ઉપર તો આખરી હપ્તાના કૌંસમાં બીજા વધારાના પ્લસ કેટલા કરવાના? ત્રણસો. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ પસાર કરો. કેટલી આમનોંધ થશે? ટોટલ આમનોંધ કેટલી થશે? છ. જોઈએ એમાં સૌથી પહેલી આમનોંધ, શેર અરજીના નાણાં મળે ત્યારે. પહેલી આમનોંધમાં ગણતરી કેટલા ઉપર કરવાની? છ લાખ. બાકી બધામાં ચાર લાખ. પહેલી આમનોંધમાં ગણતરી કેટલા પર? છ લાખ. બાકી બધામાં ચાર લાખ. અરજીના નાણાં મળે, બોલો કયું ખાતું ઉધાર કરાય? બોલો, પહેલી આમનોંધ શું બનશે? બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. પહેલી આમનોંધમાં કેટલા પર ગણતરી કરવાની છે? હવે છ લાખ ગુણ્યા કેટલા થશે? છ લાખ ગુણ્યા ત્રણ, છ લાખ ગુણ્યા વીસ કે છ લાખ ગુણ્યા ત્રેવીસ? ત્રણ. પૂરેપૂરી રકમ આવશે. છ લાખ ગુણ્યા ત્રેવીસ ગુણાકાર એક કરોડ આડત્રીસ લાખ. પહેલા આમનોંધની અંદર અરજી કઈ સાઈડ પર છે? પહેલામાં અરજી જમા, તો બોલો બીજામાં અરજી ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. આની રકમ શોધવા જવાની કે તૈયાર છે? બોલો, જમા છે એટલી ઉધાર એક કરોડ આડત્રીસ. જમા બાજુ ખાસ ધ્યાનથી સમજજો. પહેલા તે કયા ખાતે લખાય? ઇક્વિટી શેર મૂડી ખાતે.
પછી મૂડીની સાથે બીજું શું છે? હાસ્યમાં લખાવેલું છે, પ્રીમિયમ હંમેશા શેર મૂડીની સાથે આવે. શેર મૂડી અહીંયા જમા સાઈડ છે, તો પ્રીમિયમ બોલો પણ કઈ સાઈડ આવે? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. હજી એક ખાતું આવશે. આ ખાતું ક્યારે આવે? આ દાખલામાં વધારાની અરજી છે, કેટલી છે? પહેલી આમનોંધમાં ગણતરી કેટલા પર કરી? છ. હવે બાકી બધામાં કેટલા પર? પહેલા ઇક્વિટી શેર મૂડી ખાતે ચાર લાખ ગુણ્યા અરજી વખતે શેર મૂડીના કેટલા ગણાય? ચાર લાખ ગુણ્યા ત્રણ. પ્રીમિયમ ખાતે ચાર લાખ ગુણ્યા પ્રીમિયમ કેટલું? અને બેંક ખાતે વધારાની અરજી કેટલી? હવે આમાં ધ્યાનથી સમજજો, વધારાની અરજીના નાણાં પરત કરવાના છે તો એ પરત ત્રણ રૂપિયા કરવાના, વીસ રૂપિયા કરવાના કે ત્રેવીસ રૂપિયા? શેર મૂડીના પાછા આપો ને પ્રીમિયમના ન આપો એવું ચાલે? બધા જ પૈસા પરત કરવા પડે. એટલે ગુણ્યા ત્રણ કે વીસ આવશે? ગુણ્યા કેટલા આવશે? ત્રેવીસ. ચાલો પહેલો ગુણાકાર આપો, ચાર લાખ ગુણ્યા ત્રણ એટલે બીજો ગુણાકાર અને ત્રીજો ગુણાકાર, ત્રણેયનું ટોટલ કેટલું થઈ જવું જોઈએ? થઈ જાય છે. નંબર ત્રણ, અરજીની બંને પૂરી. હવે પહેલા નાણાં શું કરવાના? પછી નાણાં મંગાવવાની આમનોંધ નંબર ત્રણ લખાશે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર. બોલો જમા સાઈડ પર તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને બોલો હજી તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. આની બાબત જે લખાય શેર મંજૂરીના નાણાં મંગાવ્યા તેના કેટલા પર ગણતરી કરીશું? છ કે ચાર? મંજૂરી વખતે શેર મૂડી અને પ્રીમિયમ. બોલો મૂડી ખાતે કેટલા, પ્રીમિયમ ખાતે કેટલા? તો પહેલા અહીંયા લખાશે ચાર લાખ ગુણ્યા ચાર. અને પ્રીમિયમમાં લખાશે ચાર લાખ ગુણ્યા, પહેલો ગુણાકાર આપો સોળ લાખ, બીજો ગુણાકાર એક કરોડ વીસ લાખ, બંનેનું ટોટલ એક કરોડ છત્રીસ, એક કરોડ છત્રીસ લાખ. આ આમનોંધ કોની થઈ? નાણાં મંગાવ્યા તેની. હવે બોલો, નાણાં નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરાય? બેંક ખાતે ઉધાર. હજુ એક ખાતું ઉધાર થશે, એ ક્યારે આવે? નાણાં મળવાના કૌંસમાં લખેલું હોય આપણે કેટલા શેર ઉપર? બેંક ખાતે ઉધાર. હજુ બોલો શું આવશે? મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. જમા સાઈડ પર બોલો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બધાની પહેલા કઈ રકમ મળશે? શોધવા જવાની કે તૈયાર છે? મંજૂરી ખાતે ઉધાર હોય એટલા પૈસા એક કરોડ છત્રીસ લાખ. હવે કોની રકમ મળશે? મળવાનો બાકી હપ્તો કેટલા શેર ઉપર ગણવાનો? ચાર ત્રીસ કે ચોત્રીસ? પાંચસો ગુણ્યા ચોત્રીસ કેટલા? પ્રશ્નાર્થની રકમ એક કરોડ પાંત્રીસ લાખ. સમજ પડી આમાં? મંજૂરીના નાણાં મળ્યા. હવે બોલો શું આવશે? આખરી હપ્તો. પહેલા નાણાં મંગાવ, પછી નાણાં. આખરી હપ્તાના નાણાં મંગાવવાની આમ નોંધ ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. બોલો જમા બાજુ તે ઇક્વિટી શેર. આ વખતે પ્રીમિયમ છે કે નથી? છે આ વખતે. તો પ્રીમિયમ હંમેશા કોની સાથે આવે? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. બાબત જે શેર આખરી હપ્તાના નાણાં મંગાવ્યા કૌંસમાં. શેર મૂડીના કૌંસમાં કેટલા લખવાના? ત્રણ. પ્રીમિયમના કૌંસમાં કેટલા પર ગણતરી? ચાર લાખ ગુણ્યા અને ચાર લાખ ગુણ્યા દસ. પહેલો ગુણાકાર, પહેલો ગુણાકાર બાર લાખ, બીજો ગુણાકાર, બંનેનું ટોટલ. નાણાં મંગાવ્યા. હવે બોલો, નાણાં નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરાય? બેંકની સાથે હજુ પણ બોલો શું ઉધાર આવશે? મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. જમા બાજુ પર તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. સૌથી પહેલા આપણને કઈ રકમ મળવાની છે? ઇક્વિટી શેર આખરી હપ્તા. શોધવા જવાની કે તૈયાર છે? ઉધાર કેટલા છે? બાવન લાખ. જમા પણ બોલો કેટલા? બાવન લાખ. હવે રકમ કોની મળશે? મળવાનો બાકી હપ્તો. મળવાનો બાકી હપ્તો પાંચસો પર કહેવાય, ત્રણસો પર કહેવાય કે આઠસો પર? આઠસો ગુણ્યા કેટલા કરવાના? ત્રણ, દસ કે તેર? આઠસો ગુણ્યા તેર, દસ હજાર. પ્રશ્નાર્થની રકમ એકાવન નેવ્યાસી. સમજણ પડી આમાં? બાકી કોઈ વિગત? નીચે લખાશે કુલ સરવાળો. સરવાળો આપો, છ કરોડ બાવન લાખ. બંને બાજુ પર સરવાળો લખાશે છ કરોડ બાવન લાખ.